વડાપ્રધાન narendra modi અને લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી બંને બે દિવસ માટે એક સાથે Gujarat પ્રવાસે આવી રહ્યા છે, જેને લઈને ઘણા નિષ્ણાંતો રાજકીય નવા જૂની થવાની શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. રાહુલ ગાંધી આજે કોંગ્રેસ ભવન ખાતે ચાર અલગ અલગ બેઠક કરશે, જેમાં કોંગ્રેસના સિનિયર નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે.
જનનાયક, લોકસભાની અંદર પ્રતિપક્ષના નેતા આદરણીય રાહુલજી ગાંધી સરદારની પાવન ભૂમિ પર બે દિવસ પધારી રહ્યા છે. સમગ્ર Gujarat ના કોંગ્રેસ કાર્યકર્તાઓમાં, આગેવાનોમાં એક અનેરો ઉત્સાહ અને ઉર્જા જોવા મળી રહી છે. રાહુલજીના બે દિવસના કાર્યક્રમમાં રાજીવ ગાંધી ભવન ખાતે, જ્યાં આપણે સૌ ઊભા છીએ, એ રાજીવ ગાંધી ભવન ખાતે સંગઠનના વિવિધ, એટલે કે તાલુકા કક્ષાના, નગરના પ્રમુખો, તેની સાથે રાહુલજી સંવાદ કરવાના છે. રાહુલજી સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખો અને પોલિટિકલ અફેર્સ કમિટીના વરિષ્ઠ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને સંવાદ કરવાના છે. જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખો સાથે પણ રાહુલજી સંવાદ કરવાના છે. રાહુલજીના આ સંવાદમાં વન વે કોમ્યુનિકેશન નહીં પણ ટુ વે કોમ્યુનિકેશન, એટલા માટે કે કાર્યકર્તાના મનમાં શું વાત પડી છે, તાલુકા કક્ષાએ કામ કરતા પ્રમુખના મનમાં કઈ વાત છે, કઈ રીતે વરિષ્ઠ આગેવાનો ઈચ્છી રહ્યા છે આગામી દિવસોની અંદર, આ સમગ્ર બાબતની સાતમી માર્ચના આજના દિવસે સમગ્ર ચર્ચા થશે ને એ બેઠકો સંપૂર્ણપણે સંગઠનને કઈ કઈ દિશા નિર્દેશ આપી એ દિશામાં. આઠમી માર્ચના રોજ રાહુલજી કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરવાના છે અને આ સંવાદના માધ્યમથી રાહુલજી કાર્યકર્તાઓને ની મનની વાત શું છે, એના દિલની વાત શું છે, એ કાર્યકર્તાઓની વાત સાંભળવાના છે. અને એની સાથે સાથે રાહુલજી એ પણ કહેશે, આગામી દિવસોની અંદર Gujarat ની જનતા માટે કોંગ્રેસ કેટલી મજબૂતાઈથી માધ્યમ બની શકે તેના પણ દિશા નિર્દેશ આપશે. આમ સમગ્ર બે દિવસના મુલાકાત દરમિયાન કોંગ્રેસના સંગઠનને મજબૂતી આપવા માટે અને આગામી દિવસોની અંદર Gujarat ની જનતાને મોંઘવારીમાંથી મુક્તિ મળે, બેરોજગારીમાંથી મુક્તિ મળે, ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળે, ખેડૂત અને ખેતીને બચાવી કેમ શકાય, એના માટે કેમ કોંગ્રેસ અવાજ બની શકે, આ સમગ્ર બાબતે Gujarat ના નાગરિકોને કોંગ્રેસના સંગઠનના માધ્યમથી મજબૂતીથી અમે લડી શકીએ તે દિશાનો પણ સંવાદમાં ઉમેરો થવાનો છે. આમ સમગ્ર દિવસે ગાંધી સરદારની પાવન ભૂમિ ઉપર રાહુલજીને સ્વાગત કરવા માટે પણ અત્યારે અનેરો ઉત્સાહ જોવા મળે છે અને બે દિવસની આ સતત કાર્યકર્તાઓ સાથેથી લઈને પદાધિ જે અમારે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ જેમની જવાબદારી છે પ્રમુખ તરીકે, એમની સાથેનો વાર્તાલાપ અને વરિષ્ઠ નેતાઓ સાથેનો સંવાદ, એનાથી કોંગ્રેસને એક નવી દિશા નિર્દેશ મળશે અને કોંગ્રેસને સંગઠનને કેમ મજબૂત કરી શકાય તેના માટે રાષ્ટ્રીય નેતૃત્વએ જે નક્કી કર્યું હતું બેલગાવી સંમેલનની અંદર, ત્યાંની બેઠકમાં, અને એના આધારે એ જ દિશામાં Gujarat ને સૌથી પ્રથમ તક આપી, એના માટે પણ Gujarat કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અમે ગૌરવ અનુભવીએ છીએ.
ahmdabad ના કોંગ્રેસ ભવન ખાતે રાહુલ ગાંધી દસથી સાંજે સાત વાગ્યા દરમિયાન કુલ ચાર અલગ અલગ બેઠક કરશે. આ દરમિયાન પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ નેતાઓ સાથે બેઠક કરીને વિવિધ સેલના હોદ્દેદારો સાથે સીધો સંવાદ કરશે. જ્યારે બપોરે બે વાગ્યે ચુમ્માળીસ જિલ્લા અને શહેર પ્રમુખ, બપોરે ત્રણ વાગ્યે તાલુકા અને નગરપાલિકા પ્રમુખ સાથે સંવાદ કરશે.
રાત્રિ રોકાણ ahmdabadમાં કરશે. જ્યારે આઠ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યે રાહુલ ગાંધી રાજપથ ક્લબ પાસેના ઝેડે હોલ ખાતે કાર્યકર્તાઓના સંમેલનને સંબોધન કરશે.